ઓછા ખર્ચામાં અને સરળ રીતે ઘરે બનાવો ડ્રાયફ્રૂટ shrikhand. એને બનાવવા માટે આપણે એક લીટર ફૂલ ફેટ દૂધ લેવાનું છે. એને ગરમ કરીને ઠંડુ થાય ત્યારે એમાં આપણે દહીંનું મેળવણ એડ કરવાનું છે અને એને જામવા માટે સાઈડમાં મૂકી દેવાનું છે. પછી એને જામી જાય ત્યારે ફ્રીઝમાં મૂકી દેવાનું. ફ્રીઝમાંથી કાઢીશું ત્યારે કંઈક આવું ચવસલાવાળું દહીં રેડી થઈ જશે. હવે એક કોટનનું પતલું કપડું લેવાનું છે, એમાં દહીં એડ કરવાનું છે અને એની અંદરનું જે પાણી છે એ આપણે કાઢી નાખવાનું છે. જ્યારે પાણી નીકળી જશે એમાંથી આવો એક મસ્કો રેડી થઈ જશે, જે મસ્કાને આપણે એક ચાયણીમાં લઈ લેવાનું છે. એની જોડે આપણે એક કપ જેટલી ખાંડ અને એક બે ચમચી જેટલી આપણે એમાં મલાઈ એડ કરવાની છે. હવે એને સરસ રીતે ચાળી લઈશું. પછી આપણને આવો કંઈક એક સરસ લીસો મસ્કો મળી જશે. હવે એમાં આપણે કેસર અને બધા ડ્રાયફ્રૂટ્સ અને એલચી પાવડર એડ કરીને મિક્સ કરી દઈશું અને રેડી છે ડ્રાયફ્રૂટ shrikhand. ફૂલ રેસીપી ચેનલ પર છે અને ડિસ્ક્રિપ્શનમાં link પણ છે. રેસીપી જો ગમે તો લાઇક, શેર અને કમેન્ટ કરજો. Thank you.